વડાલી તાલુકાના મહોર અને ફુદેડા વિસ્તારમાં થતી ગેરકાયદે રેતી ખનન ઉપર મામલતદાર હર્ષવર્ધન પરમારે બુધવારે વહેલી સવારે દરોડા પાડ્યા હતા અને ગેરકાયદે રેતી ભરેલા 5 ટ્રેક્ટર સહિત અંદાજિત 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે મહોર અને કુદેડા વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન થતી રહ્યાની સરપંચોએ મામલતદારને લિખિત રજૂઆત કરી હતી. રજૂઆત બાદ મામલતદારે અગાઉ 2 વખત સરકારી વાહનોમાં તપાસ હાથ ધરી હતી, પરંતુ ખનીજ માફિયાઓ અગાઉથી જ સતર્ક થઈ જતા રેડ નિષ્ફળ ગઈ હતી. બુધવારે સવારે મામલતદારની ટીમે ખાનગી વાહનો સાથે મહોર પાટિયાથી બાબસર ધરોઈ રોડ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ગેરકાયદે રેતી ભરેલા ટ્રેક્ટરને જપ્ત કર્યા હતા. હાલ સમગ્ર કેસની તપાસ ખાણ અને ખનીજ વિભાગને સોંપવામાં
અનધિકૃત ઇસમો ગેરકાયદેસર રીતે ટ્રેક્ટરથી રેતીનું ખનન કરી ચોરી કરતા હતા. તે બાબતે સરપંચ શ્રી મોહર, સરપંચ શ્રી ફુદેડા દ્વારા અમને અવારનવાર જાણ કરવામાં આવેલી હતી. આ બાબતે અમે પહેલાં ઓફિશિયલી ગાડી લઈ જઈ અને તપાસ જ્યારે નીકળતા ત્યારે આ લોકોને સમાચાર મળતા અને એ લોકો ભાગી જતા હતા, એટલે કાર્યવાહી કરી શકેલ ન હતા. પરંતુ આજ રોજ સવારના 9 કલાકે અમે અમારી ટીમ લઈ ખાનગી માલિકી ખાનગી ગાડીમાં જઈ અને અમે રેડ કરી અમે 5 ટ્રેક્ટર પકડેલ છે. જે બાબતે દંડનીય કાર્યવાહી કરવાની ચાલુ કરેલ છે. તેમજ આ બાબતે અમે ભૂસ્તરશાસ્ત્રીની ટીમ બોલાવી જે જગ્યાએથી મેટ્રિક ટનની ગેરકાયદેસર રીતે ખનન કરેલ છે તેનું પણ રોયલ્ટી ભરાવા, દંડનીય કાર્યવાહી કરવા એ લોકોને જણાવેલ છે અને એ લોકોને અમે 5 ટ્રેક્ટર હાલ સુપ્રત કરેલ છે.